નમસ્કાર, Sanatan Satya સમાચારમાં સૌરાષ્ટ્રના શણગારના પહેલા એપિસોડમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે અમે સૌ આવી ગયા છીએ સપડા, જ્યાં રાજાધિરાજ દેવાધિદેવ ગણપતિ મહારાજનું સુંદર મજાનું સિદ્ધિવિનાયક મંદિર છે. નદીની ગોદમાં અને ડુંગરની ટોચમાં બિરાજમાન શ્રી ગણપતિ દેવનું અહીં ઇતિહાસ ધરાવતું તથા શ્રદ્ધાથી ભરપૂર એવું સરસ મજાનું મંદિર છે. તો આવો આપણે સૌ સાથે મળી અને મંદિરના દર્શન કરીએ અને એના ઇતિહાસને જાણીએ. saurashtra gujarat નો ખાસો એવો ભાગ ધરાવે છે. સૌરાષ્ટ્રના 11 જિલ્લાઓ પૈકી આ મંદિર jamanagar જિલ્લામાં આવેલું છે. jamanagar જિલ્લાથી પરફેક્ટ જામનગરથી 17થી 18 કિલોમીટર દૂર સપડા ગામમાં આ મંદિર સ્થિત છે. મંદિર શ્રદ્ધાથી ભરપૂર છે અને કહેવાય છે ખાસ કે અહીં દેવાધિદેવ ગણપતિ ખાસ ખેડૂતોની મનોકામના પૂરી કરવા માટે બિરાજમાન થયા છે. તો આવો અને આપણે મહારાજના દર્શન કરીએ. કહેવાય છે કે આશરે 550 વર્ષ પહેલા સપડા ગામમાં રહેતા એક ગુર્જર સુથાર નામના વ્યક્તિ, જેણે દાદા સતત 3 દિવસ સુધી સપનામાં આવ્યા અને કહ્યું કે તમારા ગામની નજીક જે ભાગદંડી નામની નદી છે ને, તેમાં હું છું. મારું વજન માત્ર ફૂલ જેટલું જ છે. તું તારું ગાડું લઈને આવ અને મને એ ગાડામાં બેસાડી અને લઈ જા. જ્યાં ગાડું સ્થિર થઈ જાય ત્યાં હું બિરાજમાન થઈશ. આમ મંદિરમાં જે મૂર્તિ છે એ સ્વયંભૂ છે અને લોકવાયકા પ્રમાણે એમ પણ કહેવામાં આવે છે કે આ મૂર્તિનું કદ દર વર્ષે ચોખાના દાણા જેટલું વધે છે. જો કે સામાન્ય માણસો જે ક્યારેક ક્યારેક દર્શન કરે છે તેને આ ખ્યાલ ના પડે, પણ અહીંના જે સ્થાનિક રહેવાસીઓ છે એમનું કહેવું છે કે ખરેખર મૂર્તિનું કદ દર વર્ષે ચોખાના દાણા જેટલું વધે જ છે. તો ચાલો આપણે અંદર જઈએ અને દાદાના દર્શન કરીએ.
તો આપણે પહોંચી ગયા છીએ સપડેશ્વર સિદ્ધિવિનાયક મંદિર દાદાના દર્શન કરવા માટે. દાદાનું મુખ કેટલું મોહક છે. અને એક બીજી ખાસિયત કહું તો સામાન્ય રીતે ગણપતિ ભગવાનની સૂંઢ ડાબી બાજુ જ હોય છે, પરંતુ બે જ મંદિર એવા છે, એક સિદ્ધિવિનાયક ટેમ્પલ મુંબઈ અને બીજું અહીં કે જ્યાં દાદાની સૂંઢ જમણી બાજુ છે. સિદ્ધિવિનાયક મંદિરની વાત કરીએ તો તે મંદિરની મૂર્તિ આરસ પહાણની છે, પણ અહીં જે મૂર્તિ છે એ સ્વયંભૂ છે. તો છે ને આપણા સૌરાષ્ટ્રમાં ખાસિયતો. અહીં મુખ્યત્વે વર્ષમાં 3 ઉત્સવો ઉજવાય છે. પહેલો ભાદરવી ચોથ, જેને આપણે સૌ ગણેશ ચતુર્થીના નામે ઓળખીએ છીએ. ત્યારે અહીં લાખોની સંખ્યામાં ભક્તો આવે છે અને ભગવાનના દર્શન કરે છે. નાના એવા મેળા જેવું વાતાવરણ થઈ જાય છે. બીજું વૈશાખી ચોથનું પણ ખાસું એવું મહત્વ છે, ત્યારે પણ ભક્તોની ભીડ બહુ માત્રામાં હોય છે. અને ત્રીજું દિવાળી પછીના પ્રથમ રવિવારે અહીં અન્નકોટ ભરવામાં આવે છે, ત્યારે પણ ખાસા એવા ભક્તો આવે છે અને દાદાના દર્શન કરે છે. હવે જે હું મૂર્તિ તમને બતાવવા જઈ રહી છું એ ખરેખર એક આસ્થાનું પ્રતીક છે. કહેવાય છે કે અહીં ગણપતિજીની સાથે સાથે એમના મૂષકજી પણ મનોકામનાઓ પૂરી કરે છે. કઈ રીતે? ચાલો હું તમને કહું છું કે કઈ રીતે. હવે જે હું મૂર્તિના તમને દર્શન કરાવવા જઈ રહી છું એ ખરેખર આસ્થાનું પ્રતીક છે. કહેવાય છે કે અહીં ગણપતિજીની સાથે એમના મૂષક મહારાજ પણ મનોકામનાઓ પૂરી કરે છે. કઈ રીતે, આવો જાણીએ. માણસો અહીં ઘણી બધી માનતાઓ માને છે. એમ જ લોકવાયકા પ્રમાણે કહેવામાં આવે છે કે જો કોઈ પણ ખેડૂતના ખેતરની અંદર ઉંદરોનો ઝાઝો રજળપાટ હોય તો આ ટેકરી પરથી કોઈ પણ પથ્થર લઈ જઈ અને એના ખેતરમાં રાખે તો ઉંદર એમના પાકને કોઈ નુકસાન નથી કરતા. પરંતુ જ્યારે પાક પતી જાય પાછો આ પથ્થર અહીંયા જ મૂકી જવાનો હોય છે. પછી આટલા બધા પથ્થરો અહીંયા ભેગા થઈ ગયા ત્યારે આ પાછળ જે તમને દેખાય છે એ મૂર્તિનું નિર્માણ થઈ ગયું છે. આ મૂર્તિ આશરે 17 ટ્રેક્ટરોથી વધારે, 1.5 લાખ પથ્થરોથી પણ વધારે અને 20 બાય 33 ફૂટની છે, જે આખે આખી માનતાઓના પથ્થરથી બનેલી છે. તો આ વિશાળ મૂર્તિ આવી જે માનતાઓના પથ્થરોથી બનેલી હોય એવી અહીંયા જ જોવા મળે છે. સૌરાષ્ટ્રના શણગાર આનાથી વધારે શું હોઈ શકે?
છે ને અલૌકિક અને ઐતિહાસિક મંદિર. jamanagar ના સ્થાનિક નિવાસીઓએ તો જોયું જ હશે, પણ જે બહારના છે એણે તો આ વસ્તુ પહેલી વાર જોવા મળી છે. ભગવાન ગણપતિજીની આવું અલૌકિક મંદિર, જ્યાં દેવની સૂંઢ જમણી બાજુ છે, જ્યાં આવા ઐતિહાસિક સ્થળો જે gujarat ના છેવાડાના ગામડે આવેલા છે, જે ખરેખર જોવાલાયક છે અને જેનાથી લોકો અજાણ છે. sanatan satya samachar તમને એ દરેક સ્થળ સુધી પહોંચાડવાનો પૂરો પ્રયત્ન કરશે. અમે એવા કિલ્લાઓ, એવા મહેલો, એવા મંદિરો, એવા ઐતિહાસિક સ્થળો અવનવી રીતે તમારી સમક્ષ લાવતા રહીશું. તો આવી જ રીતે જે આવા નાના નાના સ્થળો છે જે સૌરાષ્ટ્રને શણગારે છે, આપણે સૌરાષ્ટ્રના શણગારમાં મળીશું બીજા એપિસોડમાં.